નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ ચોપનસો ને પંદર રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ તમામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ સતત ઘટી રહ્યા છે. આગામી દિવસોમાં પણ જીરુના ભાવ પાંચ હજાર સુધી જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસો પચાસથી બાવનસો ને અઢાર રૂપિયા, હળવદ અડતાલીસોથી બાવનસો ને પંચાણું રૂપિયા, મોરબી છેતાલીસો પચાસથી બાવનસો ને પાંત્રીસ રૂપિયા, પાટડી અડતાલીસો એકાવનથી બાવનસો રૂપિયા, બોટાદ ચાર હજાર પંચોતેરથી બાવનસો ને પાંત્રીસ રૂપિયા, જસદણ પિસ્તાલીસોથી બાવનસો ને પચાસ રૂપિયા, ગોંડલ છત્રીસો એકથી ત્રેપનસો ને એક રૂપિયો, વાંકાનેર પિસ્તાલીસોથી એકાવનસો ને એકોતેર રૂપિયા, જેતપુર પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા, ઊંઝા છેતાલીસોથી ચોપનસો રૂપિયા, થરાદ ચાર હજારથી બાવનસો રૂપિયા, પાટણ અડતાલીસોથી એકાવનસો ને સાઠ રૂપિયા, હારીજ સુડતાલીસો પચાસથી બાવનસો ને પચીસ રૂપિયા, થરાદ છેતાલીસોથી ચોપનસો ને પંદર રૂપિયા, નેનાવા ચાર હજારથી બાવનસો ને એકાવન રૂપિયા, વારાહી પિસ્તાલીસોથી ત્રેપનસો ને સિત્તેર રૂપિયા, દિયોદર પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી ત્રેપનસો ને સાઠ રૂપિયા, ધ્રોલ ચોત્રીસોથી એકાવનસો ને સાઠ રૂપિયા, અંજાર ચોત્રીસોથી એકાવનસો ને સિત્તેર રૂપિયા, ભચાઉ એકાવનસો પચીસથી બાવનસો રૂપિયા, જામનગર છત્રીસોથી બાવનસો ને પંચાણું રૂપિયા, વિરમગામ પિસ્તાલીસો પંદરથી બાવનસો રૂપિયા, પોરબંદર છત્રીસોથી બાવનસો રૂપિયા, અમરેલી પચીસો સિત્તેરથી બાવનસો ને સિત્તેર રૂપિયા, ધ્રાંગધ્રા અડતાલીસો પંચ્યાસીથી બાવનસો રૂપિયા, સાવરકુંડલા ચાર હજારથી ચોપનસો રૂપિયા, ડીસા બેતાલીસોથી પાંચ હજાર રૂપિયા, સમી અડતાલીસોથી બાવનસો રૂપિયા, ધાનેરા પિસ્તાલીસો એકવીસથી પાંચ હજાર છત્રીસ રૂપિયા, કાલાવડ બાવનસો નેવુંથી બાવનસો નેવું રૂપિયા, માંડલ અડતાલીસો પચાસથી બાવનસો નેવું રૂપિયા, ભાંભર આડત્રીસો પચાસથી પાંચ હજાર એક રૂપિયો, કડી આડત્રીસો એકથી અડતાલીસો ને બાણું રૂપિયા, વિસનગર છવ્વીસો નેવુંથી છવ્વીસો નેવું રૂપિયા, બહુચરાજી અડતાલીસોથી એકાવનસો ને પાંચ રૂપિયા, મહુવા એકતાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, ઉપલેટા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર એક રૂપિયો, રાજુલા ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, બાબરા અડતાલીસો ચાલીસથી બાવનસો રૂપિયા, જુનાગઢ પિસ્તાલીસોથી ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા, જામજોધપુર ચુમ્માલીસો એકથી બાવનસો ને એકવીસ રૂપિયા, દસાડા પાટડી એકતાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, જામખંભાળિયા ચાર હજાર નવસોથી બાવનસો ને પંચોતેર રૂપિયા.